નમસ્કાર ફ્રેન્ડ્સ, નામ છે દશરથભાઈ ઠાકોર અને આજે હું તમારી સાથે એવા એક સક્સેસફુલ વ્યક્તિ સાથે મુલાકાત કરાવીશ કે જેને મળીને મને બી આનંદ થયો, આપને બી આનંદ થશે, કારણ કે બે શખ્સિયત મારી જોડે છે. હું ટ્રેન્ટ ગામમાં ઊભો છું અત્યારે, વિરમગામની બાજુની અંદર કે કે પટેલ સાહેબ છે અને પૂર્વ પ્રમુખ અત્યારે આપણી વચ્ચે છે ઈશ્વર કાકા. સૌથી આનંદની વસ્તુ એ છે કે અમદાવાદ જિલ્લાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે. વિચારી તો શકો, કોઈ નાના વ્યક્તિ નથી મારી જોડે. હું તમને દોસ્તો એટલા માટે કહી રહ્યો છું કે Vestige Business છે ને એ ખાલી બિઝનેસ નથી, કોર ઓર કુછ છે. કેમ કે જ્યારે પૂર્વ પ્રમુખ વ્યક્તિ બી આ ઇન્ડસ્ટ્રીની અંદર કેમ આવ્યા છે? કેમ કે એમણે જોયું કે આ ઇન્ડસ્ટ્રીઝ કેટલી બહેતરીન છે, આ ઇન્ડસ્ટ્રી થકી કેટલા લોકોની જિંદગી બદલાઈ શકે એમ છે. અને આપણને આનંદ એ છે કે જિલ્લા પ્રમુખ યાની કે અમદાવાદ આખા આખા અમદાવાદના પ્રમુખ છે, કલેક્ટર જેવા વ્યક્તિ બી એમની નીચે કામ કરી ચૂક્યા છે, કરોડોનો એમને કહીએ ને તો વ્યવહાર પણ કર્યા છે અને આજે એ સક્સેસફુલ વ્યક્તિ Vestige Business સાથે કામ કરી છે. દોસ્તો, મારો તમને મેસેજ એક જ છે કે આ ઇન્ડસ્ટ્રીની અંદર કામ કરવાની જરૂર છે. દોસ્તો, તમારા થકી હજારો લોકોની જિંદગીને ચેન્જ કરે. ઈશ્વર કાકા પોતાના જીવનની અંદર એટલા સક્સેસફુલ છે, કે કે પટેલ સાહેબ પણ એટલા જ એમના જીવનમાં સક્સેસફુલ છે, છતાં બી આ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરવાની તૈયારી બતાવી છે. અને કેમ કરી રહ્યા છે કામ? હજારો લોકોની જિંદગીને બદલવા માટે. દોસ્તો, આપને બી એક નિર્ણય કરવાની જરૂર છે અગર આપના પરિવારની જિંદગીને બેટર બનાવવા માટે અને આપના થકી હજારો લોકોની જિંદગીને બેટર બનાવવા માટે. ઓકે, તો વધારે વાત નહીં કરું. Thank you so much and wish you wealth.